7 વર્ષની અંદર કામ નથી થયા, એ 3 વર્ષની અંદર આપણે કામ પૂરા કરવાના છે. આપણા સૌના સાથ સહકારથી આ બધું શક્ય બન્યું છે. એટલે હવે પણ આપણા જે કામો અટક્યા છે એ પણ તમારા સાથ સહકાર, વડીલોના આશીર્વાદથી સંપૂર્ણપણે આપ સૌ સાથે મળી આપણે સૌ પૂરા કરીશું.
હાઈસ્કૂલનું ભૂમિપૂજન શું છે એટલે જયનાથ કરો ભલા માણા, અને આપણો બેડો પાર થઈ જાય. ભલે સદારામ બાપાનો, દોલતરામ બાપાનો. ખૂબ સરસ. મારે વધારે વાત નથી કરવી, કારણ કે આ વિસ્તારમાં ઠાકોર સમાજ મોટો છે, વધુ સંખ્યામાં. પણ આજે દરેક સમાજો આવીને અહીંયા સાથ સહકાર આપ્યો છે અને એમાં ખાસ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને આપણા જ વિસ્તારના લાડીલા એ બનાસ ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ અહીંયા આવ્યા છે. તાળીઓ પાડો ભલા માણા. કેમ કે આ પાયો રોપ્યો હોય ને તો આ સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબે આ ઠાકોરોને એ કુમાર છાત્રાલય આપી દીધી, એમની હતી અને આપી દીધી છે, એ આપણે એમનો આભાર માનવો જોઈએ. એવા જ પરમ શ્રદ્ધેય મહાપુરુષ જેવા હમણે બોલશે ને તો આપણે જોજો સાંભળીએ. એવા દોલતરામ બાપુના ચરણામાં વંદન કરું ને આજે ખાતમુહૂર્તમાં હાજરી આપી છે. ભલા માણા, આ ગાડું નહીં ઉભો રહેવા દે. એવા જ આપણા બાપુ સદારામ બાપાના એ દાસ બાપુ પણ અહીંયા ગાદી શોભાવી રહ્યા છે. સોનતથી રામદાસ બાપુ, અમારા ગુરુ રતનદાસ બાપુ, લક્ષ્મણભાઈ, બીજા અન્ય હમણાં જ સારી વાત કરી એ સ્વરૂપજી ઠાકોર સાહેબ એ વાવ વિધાનસભામાં એ એમને એ સાહેબના સાથ સહકારથી ને 18 હાલમાં જીતાડ્યા છે. એવા આપણા હારીજના વતની અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય દશરથજી ઠાકોર સાહેબ નાની વયમાં આખા ભારતમાં હું માનું જ્યાં સુધી કોઈ આ ઉંમરમાં એ 25 વર્ષની ઉંમરે આપણી ઠાકોર સમાજનું ગૌરવ એ દીકરી હેતલબેનને પ્રમુખ બનાવી. તાળીઓ પાડો ભલામણા.
એવા છે કે એ હળવદથી મારા સાથી મિત્ર બાંધકામ સમિતિના ચેરમેન આદરણીય એ મેરાજી ઠાકોર પણ અહીંયા આવ્યા છે. ખૂબ એમનો આભાર. સાકાજી, બાબુજી, લેબાજી ઠાકોર સમાજના પ્રમુખ, સાંતલપુર તાલુકા, બધાના નામ નહીં લઉં ને કે આમાં સમય જતો રહેશે. એટલે બધાના ચરણામાં વંદન નમન કરો એટલે કોઈ ખોટું ના લગાડતા બધાને. લેબાજી હો, મારે વધારે વાત નથી કરવી. બીજી અન્ય સમાજના પ્રોગ્રામમાં જાઉં, ચૌધરી સમાજના પ્રોગ્રામમાં જાઉં, એના શૈક્ષણિક સંકુલો જોયા, એને વંદન કરવાનો મન થાય. રબારી સમાજે અહીંયા, એ આહિર સમાજે બધે એ શિક્ષણ મંદિર બનાવ્યા, ભણવાના વિદ્યા મંદિર બનાવ્યા. પણ ઠાકોર સમાજમાં આવડો મોટો સમાજ હોવા છતાં મહેરબાની કરીને બે હાથ જોડીને ઠાકોરોને વિનંતી કરો ને ખોળો પાથરો. તમે બધા એમ કહેતા હતા કે લવિંગજી પાયા ખોદો તો અમે તૂટી પડશે અને એને ચાંદીના પતરા લગાડી દેશે. આ જુઓ પાયા ખોદ્યા, આ જોતા હતા ના જોયા હોય. અને આ 200 દીકરીઓ રે એવી હોસ્ટેલ, અત્યારે 40 દીકરીઓ રહે છે. એમાં સમાજના ખર્ચે હું ખર્ચો કરું છું, 40 દીકરીઓનો એક પૈસો ફી લેતા નથી અત્યાર સુધી. આ કુમારની પણ 70 દીકરીઓ, આ કુમાર 70 દીકરા આપણા અહીંયા રહે ને ભણે એવી વ્યવસ્થા. પણ ભણવા માટેનું જે મુખ્ય હાઈસ્કૂલ જુએ એ હાઈસ્કૂલ નથી. તો મારી એક ભૂલ થઈ ગઈ, એ ભૂલ સુધારી લીધી આપણા વિધાનસભાના અધ્યક્ષ સાહેબે કે આપણી ડીઓ કચેરીના માન્ય અશોકભાઈ ચૌધરી સાહેબ આ છેલ્લી હરોળમાં બેઠા હતા, જ્યાં આગળ આવો, આગળ સાહેબ. આ તમારાથી મને કે શંકરભાઈ સાહેબનો ફોન આવ્યો કે લવેંગજી ઉતાવળમાં ભૂલી ગયા. એ પાડો તાળીયું, એમનાથી કામ લેવાનું બધું આ. એટલે એ પણ આયા છે સાહેબના કહેવાથી. અને આ સાહેબ તો આપણા પોતાના છે, પણ મહેરબાની કરીને આ મન મોટા કરીને આપણા મોદી સાહેબે ખરેખર આપણાને એ લીલા કર્યા છે. આ નર્મદા મૈયાના નીર એટલે આપણે બધા પણ એ દાન કરીએ દીકરીઓને ભણવામાં, શિક્ષણ દાન છે એ સૌથી મોટું દાન. ગજધન ગૌધન ઓર રતન ધન ખાણ, જબ આવે શિક્ષણ ધન સબ ધન દૂર સમાન. શિક્ષણ ધન આવ્યું ને એટલે બધા ધન દૂર સમાન. અને આ કન્યાદાન, દીકરીઓનું દાન ક્યારે એડે જતો નથી. તમે વિચાર કરો, એ 100 ગુણા કરીને આપણને પાછું હાલે. એટલે મહેરબાની કરીને વધારે વાત નહીં કહું. અહીંયા આપણાને બાપુ બોલવાના છે, સાંભળવાના છે એમને, પણ આ તમારા વગર કાંઈ થવાનો નથી. લખી લેજો, લવેંગજી ગમે એટલું કરશે પણ લવેંગજી એકલાથી કાંઈ થવાનો નથી. સમાજના સાથ સહકાર સિવાય કાંઈ થવાનો નથી. એટલે મહેરબાની કરીને તમારી વટા પાઘડીનો છોકરો ધર રે, મૂછ વાંકડી રે અને આ વિદ્યા મંદિર બની જાય તો આપણે બજારમાં ફરતા હારા લાગીએ, ભલા માણા બજારમાં ફરતા. એટલે વધારે વાત નહીં કરતો, તમારે નમન કરીને અહીંયા જોઈ આ બધું તમારું છે, સમાજનું છે, આ કોઈની જાગીરી નથી. આ મનમાંથી વહેમ કાઢી નાખો અને આપણે બધા થાય એટલી મહેનત કરીને આ શિક્ષણ ભવનને એ આ 12 મહિના પહેલા આજે ખાતમુહૂર્ત કર્યું એમ ઉદ્ઘાટન કરવા આના માણસો આવે, અધ્યક્ષ સાહેબ આવે અને મહાપુરુષો આવે, એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. બોલો સદારામ બાપાનો.
ખૂબ ખૂબ ધન્યવાદ. સાહેબે પોતાની જોશીલી અને પ્રભાવી વાણીમાં સ્ટેજ અને સમગ્ર વાતાવરણ ગુંજતું કર્યું.
હવે ખૂબ સરસ. આમ તો દીકરીઓને ગરબાનો બધો વાત છે, પણ આપણે અહીંયા જેને આખા ભારત